ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. તેમાં વિવિધ કામોને મંજૂરી આપવામાં આવી હતી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની અધ્યક્ષસ્થાને મીટિંગ મળી હતી, જેમાં વિવિધ દરખાસ્તો પર ગહન ચર્ચા વિચારણા કરીને દરખાસ્તમાં સુધારો કરવામાં આવ્યો હતો અને કરોડો રૂપિયાના વિકાસના કામો સહિતના ઠરાવોને મંજૂર કર્યા હતા. જો કે નીલમબાગ સર્કલના નવીનીકરણ કરવા માટે વિચારણા ચર્ચાઓ થઈ હતી. રોડ, રસ્તા અને ડ્રેનેજના કામ માટે પણ ચર્ચાઓ થઈ હતી, તેમજ સેક્રેટરી, ચીફ ઓડિટર વગેરેની ભરતી માટે પણ ચર્ચા થઈ હતી.
એમાંથી અનિર્ણય કરી કેટલા દિવસ?
હા, એટલે એ જોઈ લો.
કારણ કે લોકડાઉનનો પીરિયડ તો સાવ બંધ હોય ને, આટલું બાદ કરી દઈએ.
અરે પણ એ કેલ્ક્યુલેશન કેમ કર્યું છે એ કેવું પડશે ને 24 લાખની અત્યારે તો પ્રમુખ સાહેબ.
હા, એ આપો ને, વિગત આપો.
હા.
એટલે આમાં કોઈ લોકડાઉન ને એવું કઈ લખ્યું નથી તમારી પાસે.
જીઓડીએમ ના એના જે
સોરી, આગળ હાલો બાલ.
એક નંબર.
હા, એક નંબર ખાનગી સોસાયટીમાં આપણે છેલ્લે કાળિયાબીડમાં થોડી વિસંગતતા હતી, એ પૂર્ણ થઈ.
થઈ ગયું સાહેબ.
આમાં કઈ રીતનું છે? તમારી મર્યાદા વધારીએ, શું કામ વધારીએ?
એટલે આણે ત્યાં સુધી કામ કર્યું, પણ એને જે કેટલા દિવસોનું એને વધારે ચૂકવણું કરવાનું થતું હોય એ એનું હજી સુધી નહોતું થયું, એ બાકી હતું.
કોરોનામાં કામ બંધ હોય, કન્સ્ટ્રક્શન બંધ હોય.
બરોબર, એટલું ઓછું કરતા 17 લાખ જેવી રકમ છે, એ કોણ દેવા? તો કન્સલ્ટન્ટનો વિચાર કર્યો એટલે 17.